ભરૂચ APMC શાક માર્કેટમાં ગંદકીનો રાફડો રોગચાળાને નોતરી રહ્યો છે.
ભરૂચ શહેરના મહમ્મદપુરા રોડ ઉપર આવેલી APMC શાકભાજી માર્કેટમાં ગંદકીના સામ્રાજ્યથી ચોમાસાની ઋતુમાં રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત ઊભી થઈ ગઈ છે. ઇન્ફેક્શનના વાયરલો પણ મોટા પ્રમાણમાં લોકો ભોગ બની રહ્યા છે. દરરોજ હજારો કિલો શાકભાજીનો કચરો ઉદ્ભવે છે, પણ તેનો યોગ્ય નિકાલ થવાતો નથી. ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. આ માર્કેટમાં અંદાજે પાંચસોથી વધુ વેપારીઓ હોલસેલથી ધંધો કરે છે. ભરૂચ જિલ્લાના અનેક ખેડૂતો રોજ અહીં પેઠા નાખે છે અને જો કે માર્કેટની પાછળ ખુલ્લી જગ્યામાં કચરો એકઠો કરવામાં આવે છે. ભારે વરસાદના કારણે અત્યંત દુર્ગંધ અને પ્રદૂષણ વધી રહ્યું છે અને આટલા ગંદકીના સામ્રાજ્ય વચ્ચે તમામ શાકભાજીનો જથ્થો તથા ફ્રૂટના વ્યવસાયો પણ ચાલે છે અને અહીંથી જ તમામ શાકભાજી અને ફ્રૂટ સમગ્ર ભરૂચ જિલ્લામાં સપ્લાય કરવામાં આવે છે. ત્યારે આટલી ગંદકીના સામ્રાજ્ય વચ્ચેથી જ તમામ ભરૂચ જિલ્લામાં પહોંચાડવામાં આવતા શાકભાજીના જથ્થા અને ફ્રૂટ કેટલા સુરક્ષિત છે તેવા પ્રશ્નો ઊભા થઈ ગયા છે. ત્યારે ગંદકીના સામ્રાજ્યને લઈ રાષ્ટ્રીય કિસાન સંઘના લોકોએ આક્ષેપ કર્યા છે કે એટલી ગંદકી છે કે હવે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે. ભરૂચમાં છેલ્લા એક અઠવાડિયાથી વરસાદ વરસતા વાયરલ ઇન્ફેક્શન, તાવ, શરદી, ખાંસી જેવા ભયંકર રોગચાળાએ માથું ઊંચક્યું છે અને ભરૂચની APMC બીમારીને આમંત્રણ આપી રહ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા હોવાના આક્ષેપ થઈ ગયા છે.
APMC એટલે ભ્રષ્ટાચારનો અડ્ડો. આજે રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ દ્વારા મુલાકાત લીધી એપીએમસીની. અહીંયા એટલો બધો કચરો ઠલવાઈ લઈ રહ્યો છે કે ખરેખર કોલેરાની ફાટી નીકળે એવી પરિસ્થિતિ છે. અત્યારે ગુજરાતની અંદર કોરોનાએ દસ્તક દીધેલી છે. આ કોરોના ફેલાય, અહીંયાથી ફેલાય એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. આજે એપીએમસીની હાલત એવી છે કે એનો કોઈ ધણી જ નથી. ચૂંટાયેલી પાંખમાં કંઈ સવાદ નથી. ખરેખર આ લોકો જે ચૂંટાયેલા લોકો છે તે ખરેખર રાજીનામું આપી દેવું જોઈએ ને અહીંના જે અધિકારીઓ જે ભ્રષ્ટાચારમાં એટલા બધા ગળાડૂબ છે કે સાંજે હજારો રૂપિયાની થેલીઓ લઈને ઘરે જાય છે. વેપારીઓ પાસેથી બ્લેકમેલિંગ કરીને પણ પૈસા ઉઘરાવે છે. વેપારીઓ કરોડો રૂપિયાનો શેષ આપવા છતાં પણ અહીંયા કોઈ પણ જાતની સુવિધા નથી, રસ્તાના ઠેકાણા નથી, પાણી એટલું બધું દુર્ગંધ મારે છે કે અહીં ઉપર પરિસ્થિતિ નથી. ખરેખર આ ધન કચરો પાછળથી ચારસો દુકાનો છે તેનો ધન કચરો અહીંયા ઠાલવવામાં આવે છે. આ કચરો ખરેખર ડમ્પિંગ સાઇટમાં નાખવાની જરૂર છે, પણ એ કરતા નથી. મહદઅંશે આની જવાબદારી નગરપાલિકાની પણ છે. નગરપાલિકા પણ અહીંયા એટલી જ સહભાગીદાર છે. એટલે આ બંને સંસ્થાનો અમે જાણ કરીએ છીએ કે આ કચરો જલ્દીમાં જલ્દી ઉઠાવે, જેથી કરીને અહીંયા સાફ સફાઈ થાય. આજુબાજુની સોસાયટી વાળાનો પણ હજારો સોસાયટી આવેલી છે, એમાં પણ એટલી બધી ગંધ ફેલાય છે કે અહીંયા રહેવું મુશ્કેલ થઈ રહેલું છે. એટલે અમારી ચીમકી સમજો કે વિનંતી સમજો, આ ધન કચરો જલ્દીમાં જલ્દી હટાવવામાં આવે તેવી અમારી માંગ છે. અને જો અગાઉના દિવસમાં આ ઘન કચરો હટાવવામાં નહીં આવે તો અમે એપીએમસીને કોર્ટમાં લઈ જઈશું.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.